નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાના સુડતાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે શપથ ગ્રહણ કર્યા. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં આગની ઘટનાઓ રોકવા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી. પ્રજાસત્તાક દિવસની પરેડમાં ભારતીય સંસ્કૃતિની વિવિધતા અને સૈન્ય શક્તિનું શાનદાર પ્રદર્શન કરાશે. કેન્દ્રીય આદિજાતિ બાબતોના મંત્રાલય દ્વારા આજે નવી દિલ્હીમાં પીએમ જનમન પર જિલ્લા અધિકારીઓની રાષ્ટ્રીય પરિષદનું આયોજન. અને આઈસીસી અંડર નાઇન્ટીન મહિલા ક્રિકેટ ટી ટ્વેન્ટી વિશ્વકપમાં આજે કુઆલાલમ્પુરમાં ભારત અને મલેશિયા વચ્ચે ટક્કર. સમાચાર વિગતવાર. ડોનાલ્ડ ટ્રમ્પે બીજીવાર અમેરિકાના સુડતાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે પદ અને ગોપનીયતાના શપથ લીધા છે. ગઈકાલે રાત્રે વોશિંગ્ટન ડીસીમાં કેપિટોલ રોટુન્ડા ખાતે મુખ્ય ન્યાયમૂર્તિ જ્હોન રોબર્ટ્સે તેમને શપથ લેવડાવ્યા હતા. આ પ્રસંગે તેમને તોપોની સલામી આપવામાં આવી હતી. ન્યાયમૂર્તિ બ્રેટ કેવનોએ જેડી વેન્સને ઉપરાષ્ટ્રીય ઉપરાષ્ટ્રપતિ પદના શપથ લેવડાવ્યા. ચાલીસ વર્ષના વેન્સ અમેરિકાના પચાસમાં અને દેશના ઇતિહાસમાં ત્રીજા સૌથી નાની વયના ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. શપથ લીધા બાદ પોતાના પ્રથમ સંબોધનમાં રાષ્ટ્રપતિ ટ્રમ્પે રાષ્ટ્રીય ઉર્જા કટોકટી લાદવાની જાહેરાત કરી, જેથી ઈંધણના ભાવ ઘટાડી શકાય. આ રીતે તેમણે ચૂંટણીમાં આપેલું વચન પૂર્ણ કર્યું. તેમણે જણાવ્યું કે દેશમાં એક નવા અધ્યાયનો પ્રારંભ થઈ રહ્યો છે. અમેરિકા પ્રથમના વિચારને સર્વોપરી ગણાવતા તેમણે પોતાના નેતૃત્વમાં અમેરિકામાં સુવર્ણયુગનો પ્રારંભ થયો હોવાની જાહેરાત કરી. અમેરિકન શ્રમિકો અને તેમના પરિવારની સલામતી માટે વેપાર પ્રણાલીમાં તાત્કાલિક પરિવર્તનની પ્રતિજ્ઞા લેતા શ્રી ટ્રમ્પે જણાવ્યું કે તેઓ પોતાના નાગરિકો માટે વિદેશ પર વેપાર કર લાગુ કરશે. આ માટે તેમણે વિદેશી મહેસૂલ સેવાની સ્થાપના કરવાની જાહેરાત પણ કરી. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ડોનાલ્ડ ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું. પ્રધાનમંત્રી narendra modi એ ડોનાલ્ડ ટ્રમ્પને અભિનંદન પાઠવ્યા છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે છત્તીસગઢની રાજધાની રાયપુરની એક દિવસની મુલાકાતે જશે. શ્રી ધનખડ વધુ સારા ભારતના નિર્માણ માટેના વિચારો વિષયવસ્તુ પર National Institute of Technology N I T Raipur, Indian Institute of Technology I I T Bhilai અને Indian Institute of Management I I M રાયપુરના વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરશે. અને હવે કેટલાક સમાચારો મહાકુંભના. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ અંગે વિદેશ મંત્રાલય અને ઉત્તરપ્રદેશ સરકારના વરિષ્ઠ અધિકારીઓએ ગઈકાલે નવી દિલ્હીમાં વિદેશી પત્રકારો સાથે ચર્ચા કરી હતી.
ચર્ચામાં યુપી સરકારના પ્રતિનિધિઓએ જણાવ્યું કે મહાકુંભ બે હજાર પચીસમાં આવનારા ભક્તોની સંખ્યા ટોચના વૈશ્વિક કાર્યક્રમોમાં આવતા લોકોની સંખ્યા કરતાં અનેક ગણી વધુ રહેશે. તેમણે જણાવ્યું કે બ્રાઝિલમાં રિયો કાર્નિવલમાં સિત્તેર લાખ, હજ યાત્રામાં પચીસ લાખ, જર્મનીના ઓક્ટોબર ફેસ્ટમાં બોતેર લાખ લોકો આવે છે, જ્યારે મહાકુંભ બે હજાર પચીસમાં પિસ્તાલીસ કરોડ લોકોનું આગમન થવાની સંભાવના છે. સરકારે પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ દરમિયાન આગની ઘટનાઓ રોકવા મજબૂત વ્યવસ્થા કરી છે. લાખો કલ્પવાસીઓ અને કરોડો ભક્તો જ્યાં આવે છે તે મેળા વિસ્તારને પૂરતા પ્રમાણમાં અગ્નિશમન ઉપકરણોથી સજ્જ બનાવવામાં આવ્યા છે. વધુ માહિતી આપે છે અમારા પ્રતિનિધિ.
महाकुंभ मेला क्षेत्र में कुल पचास दमकल स्टेशन और बीस दमकल चौकी बनाए गए हैं। इसके अलावा किसी भी आपात स्थिति से निपटने के लिए चार हजार तीन सौ फायर हाइड्रेंट भी तैनात किए गए हैं। विभिन्न प्रकार के तीन सौ इक्यावन से अधिक अग्निशमन वाहन और दो हजार से अधिक प्रशिक्षित कर्मचारी तैनात किए गए हैं। प्रत्येक अखाड़े के तंबू में भी अग्नि सुरक्षा के उचित उपाय किए गए हैं। अग्निशमन एवं आपातकालीन सेवाओं के महानिदेशक अविनाश चंद्र ने कहा कि पूरे महाकुंभ क्षेत्र में अग्नि सुरक्षा को लेकर पूरी गंभीरता बरती जा रही है। आनंद कुमार, akashvani સમાચાર, પ્રયાગરાજ।
લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ તમામ રાજકીય પક્ષોને સંસદ અને વિધાનસભાઓનું સુચારુ સંચાલન સુનિશ્ચિત કરવા સભ્યો માટે આંતરિક આચારસંહિતા ઘડવા અપીલ કરી છે. પટણા ખાતે પંચ્યાસીમી અખિલ ભારતીય પીઠાસીન અધિકારીઓની પરિષદના ઉદ્ઘાટન સત્રને સંબોધતા શ્રી બિરલાએ આ મુજબ જણાવ્યું.
हमें कोशिश करना चाहिए सभी राजनीतिक दलों से चर्चा कर कर नियोजित गतिरोध को रोकने का प्रयास करें। सदन की गरिमा प्रतिष्ठा बढ़ाने के लिए सभी राजनीतिक दल सहयोग करें। सभी राजनीतिक दलों से भी अपेक्षा है कि वह अपने अपने दल में एक आचार संहिता बनाएं। सदनों में अपने अपने चुने हुए प्रतिनिधियों को सदनों की गरिमा प्रतिष्ठा बनाने के लिए राजनीतिक दल आचार संहिता बनाए, क्योंकि किसी भी सदन की गरिमा उस सदन के माननीय प्रतिनिधि से है।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ વર્ષના પ્રજાસત્તાક દિવસની પરેડમાં ભારતીય સંસ્કૃતિની વિવિધતા અને સૈન્ય શક્તિનું શાનદાર પ્રદર્શન કરવામાં આવશે. તેમાં બંધારણ લાગુ થયાના પંચોતેર વર્ષ અને જનભાગીદારી પર વિશેષ રૂપથી ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. આ વર્ષે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપ્રમુખ પ્રાબોવો સુબિયાન્તો પરેડના મુખ્ય મહેમાન રહેશે. સંરક્ષણ સચિવ રાજેશ કુમાર સિંહે જણાવ્યું કે કર્તવ્ય પથ પર પરેડમાં ભારતીય સશસ્ત્ર દળોની સાથે સાથે ઇન્ડોનેશિયાના એકસો સાહીઠ સભ્યોની કૂચ ટુકડી અને એકસો નેવું સભ્યોની બેન્ડ ટીમ પણ ભાગ લેશે. તેમણે જણાવ્યું કે વિવિધ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો, કેન્દ્રીય મંત્રાલયો અને વિભાગોના એકત્રીસ ટેબ્લો સ્વર્ણિમ ભારત વિરાસત ઓર વિકાસનો વિષયવસ્તુ રજૂ કરશે.
નવી દિલ્હીમાં ચાલી રહેલા મોબિલિટી ગ્લોબલ એક્સપો બે હજાર પચીસમાં Indian Space Research Organisation ISRO અને Indian National Space Promotion and Authorisation Centre IN-SPACe ભાગ લઈ રહ્યા છે. ઇસરોના સ્ટોલમાં મોબિલિટી ઉદ્યોગમાં સંભવિત ઉપયોગ માટે ખાસ તૈયાર કરેલી તેતાલીસ આધુનિક ટેકનોલોજી દર્શાવવામાં આવી છે. ગઈકાલે ઇનસ્પેસ અને એકમાએ ISRO Technologies for Automotive Sector શીર્ષક હેઠળ સત્રનું આયોજન કર્યું હતું, જેમાં સ્પેસ એપ્લિકેશન સેન્ટર અમદાવાદ સહિતના ઇસરોના કેન્દ્રોએ ઓટોમોટિવ ક્ષેત્રમાં ઉપયોગ માટે આ ટેકનોલોજીને કેવી રીતે ઉપયોગમાં લાવી શકાય તેનું નિદર્શન કર્યું હતું. કેન્દ્રીય આદિજાતિ બાબતોનું મંત્રાલય આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે પીએમ જનમન પર જિલ્લા અધિકારીઓની રાષ્ટ્રીય પરિષદનું આયોજન કરશે. આદિજાતિ બાબતોના મંત્રી જુઆલ ઓરામ અને આદિજાતિ બાબતોના રાજ્યમંત્રી દુર્ગાદાસ ઉઇકે પણ આ પરિષદમાં હાજરી આપશે. આ પરિષદમાં અભિયાન હેઠળના છ મુખ્ય ક્ષેત્રો પર ભાર મૂકવામાં આવશે, જેમાં ગ્રામીણ વિકાસ, છાત્રાલયો, પીવાનું પાણી, આંગણવાડીનું સંચાલન અને બહુહેતુક કેન્દ્રોનું સંચાલનનો સમાવેશ થાય છે. અંડર આઈસીસી અંડર નાઇન્ટીન મહિલા ક્રિકેટ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની બીજી આવૃત્તિમાં વર્તમાન ચેમ્પિયન ભારત આજે ક્વાલાલંપુરના બાયુમાસ ઓવલ સ્ટેડિયમ ખાતે ગ્રુપ એ મેચમાં યજમાન મલેશિયા સામે ટકરાશે. આ મેચ બપોરે બાર વાગે શરૂ થશે. ગ્રુપ એની બીજી મેચમાં વેસ્ટ ઇન્ડિઝ શ્રીલંકા સામે આ જ મેદાન પર રમશે, જે ભારતીય સમય મુજબ સવારે આઠ વાગે શરૂ થશે. ભારતે રવિવારે વેસ્ટ ઇન્ડિઝ પર નવ વિકેટે ભવ્ય વિજય મેળવીને ટુર્નામેન્ટનો પ્રારંભ કર્યો હતો. ઓસ્ટ્રેલિયન ઓપન ટેનિસ ટુર્નામેન્ટમાં ક્વાર્ટર ફાઇનલ રમનારી ટીમ નિશ્ચિત થઈ ગઈ છે. મિક્સ ડબલ્સમાં ભારતના રોહન બોપન્ના અને ચીનના ઝાંગ શુઆઈ આજે સવારે મેલબોર્નમાં ઓસ્ટ્રેલિયન જોડી જોન પિયર્સ અને ઓલિવિયા ગેડેકીનો સામનો કરશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે પ્રવેશ અડિયેચા.
ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાના સુડતાલીસમાં રાષ્ટ્રપ્રમુખ તરીકે શપથ લીધા તે સમાચારને તમામ અખબારોએ મુખ્ય શીર્ષક બનાવ્યું છે. ગુજરાત સમાચાર લખે છે, અમેરિકામાં ટ્રમ્પનું રાજ દુનિયાની દિશા કે દશા બદલશે. ફૂલછાબનું મુખ્ય શીર્ષક છે, અમેરિકામાં ટ્રમ્પ યુગનું પુનરાગમન. અમેરિકામાં આજથી સુવર્ણ યુગ ટ્રમ્પ, આ નવ ગુજરાત સમયનું મુખ્ય શીર્ષક છે. રાજસ્થાન પત્રિકા અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદનને ટાંકીને લખે છે, લડાઈયાં રોકુંગા, વર્લ્ડ વોર નહીં હોને દૂંગા. સંદેશનું મુખ્ય શીર્ષક છે, એકસો પાંત્રીસ વર્ષમાં બ્રિટને ભારતમાંથી ચોસઠ હજાર આઠસો વીસ અબજ ડોલરની લૂંટ ચલાવી હોવાનો ચોંકાવનારો અહેવાલ. કોલકાતા આરજીકર મેડિકલ કોલેજ દુષ્કર્મ અને હત્યા કેસના આરોપી સંજય રોયને આજીવન કેદના સમાચાર પણ તમામ અખબારોના પહેલા પાને જોવા મળે છે. ઓડિશા, બિહાર વિધાનસભામાં પણ ગુજરાતથી વધુ કામકાજ. વિધાનસભામાં વર્ષના સૌથી વધુ સત્ર ગુજરાત ટોચના દસ રાજ્યમાં પણ નથી. આ શીર્ષક સાથે ગુજરાત સમાચારે છેલ્લા પાના પર સમાચાર પ્રકાશિત કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાના સુડતાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે શપથ ગ્રહણ કર્યા. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં આગની ઘટનાઓ રોકવા પૂરતી વ્યવસ્થા કરાઈ.
પ્રજાસત્તાક દિવસની પરેડમાં ભારતીય સંસ્કૃતિની વિવિધતા અને સૈન્ય શક્તિનું શાનદાર પ્રદર્શન કરાશે. કેન્દ્રીય આદિજાતિ બાબતોના મંત્રાલય દ્વારા આજે નવી દિલ્હીમાં પીએમ જનમન પર જિલ્લા અધિકારીઓની રાષ્ટ્રીય પરિષદનું આયોજન. અને આઈસીસી અંડર નાઇન્ટીન મહિલા ક્રિકેટ ટી ટ્વેન્ટી વિશ્વકપમાં આજે કુઆલાલમ્પુરમાં ભારત મલેશિયા વચ્ચે ટક્કર. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.